નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી મીટીંગ પ્રમુખ શ્રી બાબુભાઈ ધનાણીના અધ્યક્ષસ્થાને મીટીંગ રાખવામાં આવી હતી. પ્રમુખ શ્રી દરેક વેપારી ભાઈઓને વિનંતી કરી હતી, આપણી દુકાનમાં સ્વદેશી વસ્તુ રાખવાનો આગ્રહ કર્યું હતું. સ્વદેશી અપનાવો તેના સ્ટીકર બનાવી દરેક દુકાનદારને આપવામાં આવશે. દરેક દુકાનદારોને ધ્યાન રાખવાનું છે, ઘરાક આવે ત્યારે સ્વદેશી વસ્તુ આપવાનો સમજાવી કરી ઘરાકને વસ્તુ આપવાની રહેશે. દરેક વેપારી ભાઈઓને તેની પીડીએફ પણ મળી રહી છે. આ પીડીએફમાં સ્વદેશી વસ્તુના નામો આપવામાં આવ્યા છે, તે અનુસાર વેપાર કરવાનું કહેવામાં આવ્યું હતું. ખજાનચી નીતિનભાઈ ઠક્કરે નાટકમાં થયેલ આવકની વિગત આપી હતી. ચંદુભાઈ પટેલે કહ્યું હતું, ચેમ્બર ઓફ કોમર્સ વેપારી કનડતા પ્રશ્નો સોલ્વ કરે છે. પ્રમુખ શ્રી બાબુભાઈ ધનાણીએ કહ્યું, સ્વદેશી અપનાવો, આજથી મારી હાથમાં વિદેશી ઘડિયાળ હું નહીં પહેરું અને હાથમાંથી ઘડિયાળ ઉતારી નાખ્યું હતું અને વેપારી ભાઈઓને પ્રતિજ્ઞા લેવડાવી હતી. દરેક વેપારી ભાઈઓને સ્વદેશી વસ્તુ વાપરવી અને વહેંચવી નહીં. વિજયભાઈએ પ્રમુખ શ્રીને ટેકો આપ્યો હતો. વેપારી તરીકે સ્વદેશી વસ્તુ કેમ વેચવી તે બાબતે વેપારીઓને સમજાવ્યા હતા. ભરતભાઈ કોટડિયાએ કહ્યું હતું, હું વર્ષોથી સ્વદેશી વસ્તુઓ વાપરું છું, દરેક લોકો સ્વદેશી વસ્તુઓ વાપરે. દિનેશભાઈ જોશીએ કહ્યું હતું, નગરપાલિકાએ મોટા છલ્લામાં વરસાદની હિસાબે રોડને થયેલ નુકસાન રિપેર કરી સારી કામગીરી કરી હતી અને રસ્તો ચાલુ કરેલ હતો. નગરપાલિકા પાસે મોટા છલ્લાથી અંજલિ મોલ સુધી સિમેન્ટ રોડ બને તેના માટે રજૂઆત કરી હતી. નખત્રાણાનો મોટો પ્રશ્ન નંદી આખલો પકડી અને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવે તેના માટે નગરપાલિકા પાસે રજૂઆત કરવામાં આવશે. બાબુભાઈ ધનાણી, નીતિનભાઈ ઠક્કર, લાલજીભાઈ રામાણી, દિનેશભાઈ જોશી, દોલતભાઈ ભાનુશાલી, ભરતભાઈ કોટડિયા, જીતુભા જાડેજા તેમજ ઈશ્વરભાઈ પટેલ, પરમારભાઈ ખત્રી, ઉમરભાઈ, ભરતભાઈ રૈયાણી, ઘનશ્યામભાઈ સોની, ગંગારામભાઈ સોની, ચંદુભાઈ પટેલ, ગાયત્રી તેમજ છગનભાઈ ધનાણી, કિશોરભાઈ સોની, મામદભાઈ ખત્રી, છગનભાઈ ધનાણી, વિસનજીભાઈ ઠક્કર, પ્રાગજીભાઈ ઠક્કર, વિજયભાઈ પટેલ રુદ્રાક્ષ હોટલમાં ભોજન લઈ વેપારી ભાઈઓ છૂટા પડ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.